પકડો ભાઈ. ગીતાજીને ગ્રંથ સંપદા મૂકો. વાહ.
સરસ.
લો હિતેશભાઈ, તમે મૂકો એક માતાજીના મસ્તક ઉપર.
ખૂબ સરસ સાહેબ. હવે ભૂમિકાબેન શ્રીમદ ભગવદ્ ગીતા વિશે એમના વિચારો વ્યક્ત કરશે.
ખાલી બોલવાનું હોય.
ઊભા થાઓ.
ચાલુ જ.
બહુ લાંબો ના લેતી બેટા, એક જ પેજ લેજે. આગળ પાછળ ભલે હોય પણ અડધું જ પેજ લે. આખું બોલવાનું છે. ચાલે છે.
નમસ્તે.
अरे, वो लाल वाला भी चलता ही है.
નમસ્તે. આજની પ્રાર્થના સભામાં ઉપસ્થિત શાળાના આચાર્ય સાહેબ, તમામ ગુરુજનો તથા વાલા વિદ્યાર્થી મિત્રો, આજે 11 ડિસેમ્બર શ્રીમદ ભગવદ્ ગીતા જયંતિ દિવસ છે, એટલે કે ગીતાનો ઉદ્ભવ દિવસ છે. તો હું આજે ગીતાજીની વિશેષતા વિશે માહિતી આપીશ. હિન્દુ ધર્મમાં તમામ ધાર્મિક ગ્રંથોને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એ જ ગ્રંથમાં એક જ છે શ્રીમદ ભગવદ્ ગીતા, જેનો પાઠ કરવાથી વ્યક્તિના તમામ દુઃખ દર્દ દૂર થઈ જાય છે. શ્રીમદ ભગવદ્ ગીતા એ હિન્દુ ધર્મનો પ્રાચીન અને મુખ્ય પવિત્ર ગ્રંથ છે. ગીતા હિન્દુ ધર્મનો ગણાતો હોવા છતાં ફક્ત હિન્દુઓ પૂરતી સીમિત ન રહેતા પૂરા માનવ સમાજ માટેનો ગ્રંથ ગણાય છે અને વિશ્વ ચિંતકોએ તેમાંથી માર્ગદર્શન લીધું છે. હિન્દુ ધર્મના ઘણા ધર્મ ગ્રંથો છે, પરંતુ ગીતાનું મહત્વ અલૌકિક છે. ગીતાને સ્મૃતિ ગ્રંથ માનવામાં આવે છે. મૂળ ભગવદ્ ગીતા સંસ્કૃતમાં રચાયેલી છે, જેમાં કુલ 18 અધ્યાય અને 700 શ્લોકો છે. પૂરી ગીતા થોડા શ્લોકોના અપવાદ સિવાય અનુષ્ટુપ છંદમાં છે. ગીતાનો સમયકાળ આશરે 3066નો માનવામાં આવે છે. પાંડવો કૌરવો વચ્ચે કુરુક્ષેત્ર મેદાનમાં યુદ્ધનો પ્રારંભ પહેલા માગસર સુદ એકાદશી, મોક્ષદા એકાદશીએ શ્રી કૃષ્ણ અર્જુનને ઉપદેશ આપતા જે વાણી ઉચ્ચારી તે ગીતા. અંધ રાજા ધૃતરાષ્ટ્રને સંજય દ્વારા યુદ્ધ ભૂમિના જીવંત આંખે દેખ્યો અહેવાલ અપાતો હતો. સંજયને ગુરુ વેદવ્યાસે આશીર્વાદમાં આ વિશિષ્ટ દ્રષ્ટિ આપી હતી. શ્રી કૃષ્ણ ભગવાને યુદ્ધ મેદાનમાં બે સૈન્યો વચ્ચે રથમાં અર્જુનના સારથી અને સાચા માર્ગદર્શક સલાહકાર સાથી અર્જુનની દ્વિધાને દૂર કરી હતી.
અર્જુનના મનમાં ઉદ્ભવેલા પ્રશ્નોના ઉત્તર જ્ઞાન, સમજ અને વિસ્તારથી આપે. વિચાર પરિવર્તન ઉપદેશ દ્વારા કરેલું. અહીં એક વાત નોંધ કરવા જેવી છે કે અર્જુન શ્રી કૃષ્ણ ભગવાન હોવા છતાં તેમના પ્રભાવમાં અંજાઈને કોઈ વાત ઝટ સ્વીકારતા નથી. આપેલા જવાબને તર્કબદ્ધ રીતે ચકાસ્યા બાદ જ સત્ય સ્વીકારે છે. તેથી જ ગીતા દર્શન બિન સાંપ્રદાયિક રીત વિશ્વભરમાં હર કોઈ માટે પોતાની પણ સમસ્યા માટે માર્ગદર્શનની ગરજ પૂરી પાડવા અદ્ભુત સફળતા પામ્યું છે.
હરિઓમ, હરિઓમ, હરિઓમ. એક વિશેષ દિવસ આપણા માટે ખૂબ આનંદનો દિવસ છે. મહેલોલની શ્રી GD Shah and JI Pandya High School છેલ્લા 65 વર્ષોથી ગ્રામીણ ક્ષેત્રમાં શિક્ષણ, સંસ્કાર સાથેનું શિક્ષણ એના પ્રયાસ કરી રહી છે. એ 65મા વર્ષની યાત્રામાં આપણે બધા યાત્રિકો છીએ. આપણે ભાગ્યશાળી પણ છીએ કે એક ગ્રામીણ વિદ્યાલયમાં પણ કેટલા વિવિધતાસભર કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓનું સરસ ઘડતર કરવામાં આવે છે. આપણી વચ્ચે આજે નિવર્તમાન એટલે નિવૃત્ત થઈ ગયા પછી પણ ઉપસ્થિત છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો વિષય હોય તો મનહરભાઈનું આવવાનું થાય જ, એ આપણા વચ્ચે છે. વિદ્યાલય સાથે એમનો નાભીનાળનો સંબંધ છે. આદરણીય નગીનભાઈ આપણા વરિષ્ઠ ગુરુજન છે અને શ્રીમદ ભગવદ્ ગીતા જયંતિના દિવસે જ એમનો જન્મદિવસ છે, એટલે તારીખ અને વાર તિથિ એમનો સંયોગ બન્યો છે એવા ગુરુજી ભરતભાઈ, એમનો આજે જન્મદિવસ છે. તો સૌથી પહેલાં તો એવા ગુરુજીને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે 45મા વર્ષમાં એમનું પ્રદાન થઈ રહ્યું છે. હજુ 14 વર્ષ સુધી આ વિદ્યાલયમાં એમણે વિદ્યાર્થીઓને સંસ્કાર સાથેનું શિક્ષણ આપવાનું છે, ત્યારે એમનું સ્વાસ્થ્ય સારું રહે, એમનું વાંચન, એમનો વ્યવહાર, એમનું વર્તન એના દ્વારા વિદ્યાર્થીઓ શીખી શકે એવા પ્રેરણાદાયી છે અને ભગવાન એમને વધુને વધુ એવી ઉર્જા અને શક્તિ આપે એવી શુભકામનાઓ. શ્રીમદ ભગવદ્ ગીતા આજથી 5200 વર્ષ જેટલો સમય થયો, એ પહેલાં મહાભારત કાળ, એમાં જ્યારે પોતાના જ લોકો સાથે લડવાનું આવ્યું અને સામે બધું દેખાય કે મારા કાકાના દીકરા ઊભા છે, કાકા ઊભા છે, મામા છે, દાદા છે, આ બધાને મારે મારવાના.
એટલે ખૂબ બહાદુર હોવા છતાં પણ અર્જુન રથમાંથી નીચે ઉતરી જાય છે, પોતાના ધનુષ્ય બાણ મૂકી દે છે. ત્યારે એના સારથી બનેલા એવા જગતગુરુ કહેવાતા ભગવાન શ્રી કૃષ્ણ, કૃષ્ણમ વંદે જગતગુરુમ એવું આખી દુનિયા કહે છે, એવા શ્રી કૃષ્ણ કહે છે કે આ બધા તો મરેલા જ છે. હે અર્જુન, આખું જગત તો મૃત્યુ પામેલું જ છે, તારે મારવાના નથી, તું કરતા છું જ નહીં, અકર્તા ભાવથી તારે જગતમાં રહેવાનું છે. અને પછી એમણે 700 શ્લોકોના સંવાદ, આ એક સંવાદ છે, આપણે ત્યાં કહ્યું છે વાદે વાદે જાયતે તત્વબોધ. સંવાદ કરવાથી એમાં તત્વનો બોધ મળે છે. એટલે અર્જુનના પ્રશ્નોનું સમાધાન, વારંવાર પ્રશ્નો આવતા જાય અને ભગવાન એનું સમાધાન કરતા જાય. એટલે જન્મ પહેલાંથી લઈને મૃત્યુ પછી પણ શું થવાનું છે, જીવન દરમિયાન કેવી રીતે રહેવું જોઈએ, વડીલો સાથે કેવી રીતે રહેવાય, આશ્રમમાં કેવી રીતે રહેવાય, જુદા જુદા જીવનની ચાર અવસ્થાઓ, જાતિઓની ચાર વ્યવસ્થાઓ, મનુષ્ય કેવી રીતે કમાવવું જોઈએ, ધન કેવી રીતે લાવવું જોઈએ, ધનનો ઉપયોગ કેવી રીતે થવો જોઈએ, પોતાની યુવાની, પોતાનું જીવન એનો કેવી રીતે વ્યવહાર કરવો જોઈએ, આહાર વિહાર એની પદ્ધતિ શું હોવી જોઈએ, ભગવાન કેવી રીતે આપણા શરીરમાં રહેલો છે અને આખા જગતનું કલ્યાણ કરવા માટે શું શું એના ઉપાયો હોઈ શકે, આ બધી બાબતો ખૂબ સરસ રીતે સચોટ શબ્દોમાં એ અર્જુનજીને બતાવે છે. એટલે હમણાં જેમ વાત થઈ એવી રીતે શ્રીમદ ભગવદ્ ગીતા કોઈ એક હિન્દુ ધર્મનો ગ્રંથ નથી, પરંતુ સંપૂર્ણ ચરાચર જગત સૃષ્ટિ, જે જડ અને ચેતન જે ભગવાને બનાવ્યું છે, એવી સંપૂર્ણ સૃષ્ટિનું કલ્યાણ કોઈ જગ્યાએથી થતું હોય તો એ માત્ર ને માત્ર એનો આધાર શ્રીમદ ભગવદ્ ગીતા છે. એટલે શ્રીમદ ભગવદ્ ગીતા એ કોઈ ગ્રંથ નથી, સાક્ષાત ભગવાન કૃષ્ણનું હાલતું ચાલતું સ્વરૂપ છે. અને આપણે બધા ભારતીય તરીકે આપણે તો ભાગ્યશાળી છીએ કે આપણા વિદ્યાર્થીઓ પણ અષ્ટાદશ શ્લોકી ગીતાનો સપ્તાહમાં એકવાર પાઠ કરે છે. આપણે બધા સંકલ્પ કરીએ આ દિવસે કે આ વર્ષ પૂરું થતાં આપણને બધાને મુખપાઠ આવડી જાય 18 શ્લોકો. એટલે મારી વાત પૂરી થયા પછી જ્યારે મનહરભાઈ વાત કરશે એના પછી આપણે અષ્ટાદશ શ્લોકી ગીતાનું પણ શ્રવણ કરવાના છીએ. ફરી એકવાર આપ સૌને, ભરતભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન અને સૌ શાળા પરિવારને અને આ માધ્યમથી જોતા બધા દર્શકોને પણ શ્રીમદ ભગવદ્ ગીતા જયંતિ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
બોલો માં ભગવદ્ ગીતાની, બોલો માં ભગવદ્ ગીતાની, બોલો માં ભગવદ્ ગીતાની.
દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહરભાઈના જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ અમારી શાળાના એવા ઉત્સાહી ખંતીલા આચાર્ય સાહેબ કે જેમને ભગવદ્ ગીતા વિશે વાત કરી. મિત્રો, છેલ્લા 31 વર્ષથી આપણી શાળામાં ભગવદ્ ગીતા જયંતિ, આ વર્લ્ડની અંદર એક જ એવો ગ્રંથ છે કે જેની જન્મ જયંતિ ઉજવાતી હોય અને એ છે ભગવદ્ ગીતા. છેલ્લા 31 વર્ષથી આપણી શાળામાં આ ઉજવતા આવ્યા છીએ. એટલું નહીં, શિક્ષણની સાથે સાથે ભગવદ્ ગીતાના સંસ્કારો અને એના માટે આપણે રોજ પ્રાર્થનાની અંદર અષ્ટાદશી જે 18 શ્લોકની જે ગીતા છે એ પણ આપણે એનું પઠન કરીએ છીએ. મારા બધા જ વિદ્યાર્થીઓને એ ગીતા મોઢે થઈ ગઈ છે. મિત્રો, ગીતા એ આર્ટ ઓફ એક્શન નથી, આર્ટ ઓફ વિઝન છે. આ દુનિયાને જોવાની દ્રષ્ટિ, જીવન જીવવાની નવી દ્રષ્ટિ એટલે ભગવદ્ ગીતા. ઘણા એવું સમજે કે ભગવદ્ ગીતા ઓહો, એ તો રિટાયર્ડ થયા પછી, 60 વર્ષ પછી, 65 વર્ષ પછી, 70 વર્ષ ઘડપણમાં. ના, અર્જુન કઈ ઘડ્યો હતો? અર્જુન જવાન હતો. એટલે આમાં માત્ર આધ્યાત્મિકતા નથી, જીવન જીવવાની કળા છે. શું ખાવું જોઈએ, શું ના ખાવું જોઈએ, કેવો ખોરાક લેવો જોઈએ, કેવો ના લેવો જોઈએ, એ ઘડપણમાં જરૂર નથી, એ જવાનીમાં જરૂર છે. એ ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાન બોલ્યા છે કે સાત્વિક ખોરાક કોને કહેવાય? જેનાથી બળ, બુદ્ધિ, આરોગ્ય વધે, એ ખોરાક કોને કહેવાય, કયો ખોરાક લેવો જોઈએ, એ ગીતામાં છે. બોલો, ગીતા એટલે માત્ર આધ્યાત્મિકતા નથી, જીવન જીવવાની કળા છે. ભાઈઓ ભાઈઓ વચ્ચેનો પ્રેમ કેવો હોય, મા બાપની સેવા કેમ કરવી જોઈએ, પુણ્યનું ઉપાર્જન કેવી રીતે કરી શકાય, મનુષ્ય અવતાર શા માટે, હ્યુમનમાંથી સુપર હ્યુમન કેવી રીતે બની શકાય, એ જીવન જીવવાની જે દ્રષ્ટિ છે એ ભગવદ્ ગીતાની અંદર છે. આપણે વાંચીએ, એનું બરાબર મનન ચિંતન કરીએ, એને સમજીએ તો આપણને ખબર પડે કે ભગવદ્ ગીતાની અંદર 700 શ્લોકમાં કૃષ્ણ ભગવાને ઠાસી ઠાસી ઠાસીને આખા જગતનું જ્ઞાન ભર્યું છે. આ યુનિવર્સ, આ બ્રહ્માંડનું જ્ઞાન એની અંદર પડેલું છે સાહેબ, માત્ર એને ખોલવાની જરૂર છે.
મારા દર્શકોને ખબર છે કે છેલ્લા 15 મહિનાથી એપિસોડ ચાલે છે. આજે ભગવદ્ ગીતાનો જન્મદિવસ છે, એટલે આજે મારી જ શાળામાં જે ભગવદ્ ગીતાની ઉત્સાહભેર અમારા બધા જ સ્ટાફ મિત્રો, શિક્ષકો અને બાળકોએ ઉજવણીમાં ભાગ લીધો છે, આપ બધા જોઈ શકો છો. એટલે આજે મારી શાળા બધા જ મારા વિદેશમાં રહેતા, આપણા ગુજરાતના રહેતા, વિદેશમાં રહેતા બધા જ મારી શાળાને જોઈ શકે. અને આજે પણ 5200 વર્ષ પછી આ ભગવદ્ ગીતાને લોકો ભૂલ્યા નથી, સમયના વહેણમાં એ લુપ્ત નથી થયું. આજે પણ ભગવદ્ ગીતા જીવતી છે, એનું જ્ઞાન જીવતું છે મિત્રો. અને અનંતકાળ સુધી એ જ્ઞાનને લોકો શોધશે, એને ખોળશે ભવિષ્યમાં. હા, બરફની જરૂર ક્યારે પડે? બળતરા થાય ત્યારે. ચૂલામાં કે ગેસ ઉપર આંગળી પડી જાય અને દઝાઈએ ત્યારે બરફ યાદ આવે, અને તે વખતે આપણે ફ્રીજમાં સીધા દોડી જઈએ અને આંગળી બરફમાં મૂકી દઈએ. ત્યાં સુધી બરફની વેલ્યુ ના સમજાય. આ દુનિયાના લોકો ઊંઘ ન આવે, બળતરાથી બળી જશે, લાય પડશે, લાય કંટાળી જશે, ખબર પડશે રૂપિયામાં સુખ નથી, ભૌતિક સંપત્તિમાં સુખ નથી, સત્તામાં સુખ નથી, આ ટેમ્પરરી સુખોમાં પરમેનન્ટ સુખ નથી. એવું જ્યારે ખબર પડશે ને, ત્યારે જેમ દજાયેલો માણસ બરફને શોધે, એવી રીતે આવનારા ભવિષ્યની અંદર આ દુનિયાના લોકો, કહું છું, દુનિયાના લોકો આ ભગવદ્ ગીતાને શોધવા માટે દોડશે, એના જ્ઞાન માટે તડપશે. જેમ દાઝેલો માણસ ઠંડક માટે, બરફ માટે તડપતો હોય, એવી રીતે ભવિષ્યના આવનારા સમયમાં લોકો, આજે આખું વર્લ્ડ તમે જુઓ છો કે વર્લ્ડ એક એવી અગન જ્વાળા પર ઊભું છે, બધા દેશો, કે ક્યારે ભડકે બળે એ કહી શકાય નહીં. મિત્રો, એના પહેલા આપણને ફોલ્લો પડે, આપણે દજાઈએ, એના પહેલા જ એનો ઉપાય શોધી લઈએ. અને એ ઉપાય છે ભગવદ્ ગીતા, જે કૃષ્ણ ભગવાને 700 શ્લોકમાં 5200 વર્ષ પહેલા અર્જુનને કહ્યું. વિચાર કરો તમે, કુરુક્ષેત્રના મેદાનમાં. અને એ અર્જુન માટે નથી કહ્યું, આવનારા કળિયુગ મારા ને તમારા માટે કહ્યું છે. આ આજે અંદર જ્ઞાન આપ્યું છે, માત્ર અર્જુન માટે નથી, એ આપણા બધા માટે છે. અને એક વાત બહુ મહત્વની તમને કહી દઉં કે આખી ભગવદ્ ગીતાની અંદર સાહેબ કોઈ ધર્મ, સંપ્રદાય કે કોઈ વાત નથી કરી ભગવાને. ભગવાન ઉવાચ, કૃષ્ણ ઉવાચ કોઈ જગ્યાએ નથી લખેલું. અને ભગવદ્ ગીતાનું જ્ઞાન એ માત્ર કોઈ ધર્મ માટે નથી, કોઈ જ્ઞાતિ માટે નથી, કોઈ સંપ્રદાય માટે નથી. ભગવાન જે બોલ્યા છે એ જીવ માત્ર માટે શબ્દ વાપર્યો છે. મનુષ્ય માત્ર, ભૂત માત્ર, જેની અંદર આત્મા છે, જે માણસ જીવતો છે, એ જીવતા માણસ માટે, એ હિન્દુ હોય, મુસલમાન હોય, ક્રિશ્ચન હોય, પારસી હોય, કોઈ પણ હોય, જીવ માત્ર શબ્દ વાપર્યો છે, મનુષ્ય માત્ર શબ્દ આખી ગીતામાં વાપર્યો છે. અર્જુન, આજે જ્ઞાન તને આપું છું, ગૂઢ રહસ્ય તારી આગળ ખુલ્લું કરું છું, એ જીવ માત્ર માટે છે, મનુષ્ય માત્ર માટે છે. એ કોઈ પણ મનુષ્ય હોય, કોઈ પણ ધર્મ, જ્ઞાતિ, સંપ્રદાય, આવું ગૂઢ રહસ્ય, આવો કરોડોનો હીરો મારીને તમારી આંખ સામે અથડાય છે. આજે ભગવદ્ ગીતાનો જન્મ દિવસ છે ત્યારે મારી એટલી જ વિનંતી છે કે જ્યાં સુધી આ ખોડિયાની અંદર શ્વાસ ચાલુ છે ત્યાં સુધી એક વખત ભગવદ્ ગીતાના જ્ઞાનને સમજી લઈએ, કારણ કે આ શ્વાસનો ભરોસો નથી. क्या भरोसा है इस जिंदगी का, शमा बुझ जाएगी जलते जलते और श्वास रुक जाएगी चलते चलते. अरे सोच सोच कर सोचिए, साथ क्या जाएगा. હું વારંવાર કહું છું, सोच सोच कर सोचिए, साथ क्या जाएगा, देखते देखते ही मर जाओगे, सब कुछ यही रह जाएगा. जो आएगा वो जरूर जाएगा, जो आएगा वो जरूर जाएगा, और तेरा खुद का पैदा किया तुझको जलाकर आएगा, तेरा खुद का पैदा किया तुझको जलाकर आएगा. ये काल चक्र है, चलता है, चलता है, चलता है, चलता है, चलता है, चलता ही जाएगा. कल और कोई तेरी संपत्ति का मालिक हो जाएगा. બે આંખો બંધ થાય, શ્વાસ બંધ થઈ જાય અને બધું કુદરતની જપ્તીમાં જતું રહે એ પહેલા મિત્રો એનો સદુપયોગ કરી લો, પરોપકાર પરમાર્થ સેવા માટે વાપરી નાખો. અને બધા જ મારા દર્શકો, મારા વિદ્યાર્થીઓને પણ કહેવાનું કે મનુષ્ય અવતાર મળ્યો છે, બળે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથની પાવા. હે મનુષ્ય, તું બળભાગી છે, તને મનુષ્ય દેવોને દુર્લભ એવો મનુષ્ય અવતાર મળ્યો છે. આ મનુષ્ય અવતારની અંદર સેવા, પરોપકાર, પરમાર્થ કરી અને પુણ્યના ઢગલા કરી લઈએ. બધાને પરમપિતા પરમાત્મા આજે ગીતા જયંતિના દિવસે દરેક મારા વિદ્યાર્થીઓની અંદર રહેલા પરમાત્મા, મારા દર્શકોની અંદર રહેલા પરમાત્મા, એ પરમાત્મા બધાને ભગવદ્ ગીતાનું જ્ઞાન આત્મસાત કરવાની પરમ શક્તિ આપે, અનંત શક્તિ આપે એવી મારી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.
પ્રેરણા આપતો એકમાત્ર ગ્રંથ એટલે શ્રીમદ ભગવદ્ ગીતા છે. છેલ્લે જે વાત કરીને મનહરભાઈ કે આપણે બધા નસીબદાર છીએ કે દેવોને પણ દુર્લભ એવો મનુષ્યનો અવતાર આપણને મળ્યો છે, શ્રેષ્ઠતમ અવતાર આપણને મળ્યો છે.
અને ભગવદ્ ગીતાજી શીખવે છે શું? સરસ વાત કરી અમને. એ છે આર્ટ ઓફ લિવિંગ, જીવન જીવવાની પદ્ધતિ. અવતાર તો મનુષ્યનો મળી ગયો, પણ પછી શું? એની એક નાની વાત જરા ધ્યાનથી સમજીએ તો સમજાશે. એક વ્યક્તિ 60-65 વર્ષ જીવ્યો, પછી અવસાન પામ્યો, એટલે એનો આત્મા લઈ ગયા ઉપર. યમરાજના દૂત આવીને એના આત્માને લઈ ગયા. આપણા હિન્દુ શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે આપણો આત્મા ઉપર જાય પછી આપણા સારા નરસા કર્મોનો ઉપર હિસાબ થતો હોય. ચિત્રગુપ્તના ચોપડામાં બધું નોંધાતું હોય. હવે આત્માને લઈ ગયા પછી ત્યાં એનો હિસાબ કિતાબ જોયો તો સમજાયું કે સારા કર્મો તો કંઈ ખાસ છે નહીં, કરવા જેવા કામ તો ધરતી પર જઈને કર્યા નહીં, ન કરવા જેવા કામ ઘણા બધા કર્યા, દુષ્કર્મો ખૂબ કર્યા. એટલે હિસાબના અંતે નિર્ણય થયો કે આ આત્માના જીવને નર્ક મળે. હુકમ થયો, એને સાંભળ્યું એટલે એને કહ્યું કઈ વાંધો નહીં, નરકમાં લઈ જવું હોય તો નરકમાં લઈ જાઓ, પણ મને 2 મિનિટ આપો, મારે ભગવાન સાથે રૂબરૂ વાત કરવી છે. પેલા દેવદૂત છે તો એમણે કહ્યું ભાઈ એવી કોઈ વ્યવસ્થા અહીંયા નથી, અહીં તો ભગવાનને કંઈ સમય થોડો હોય ભાઈ, એમ દરેકને મળે એ શક્ય નથી. હિસાબ થઈ ગયો, એ પ્રમાણે જે નિર્ણય આવ્યો સ્વર્ગ કે નર્ક જે મળે ત્યાં જવાનું. પેલો કે નહીં, હું નહીં જાઉં, નરકમાં લઈ જાઉં એનો મને વાંધો નથી, પણ હું એ 2 મિનિટ તો જોઈશે જ મારે, ભગવાન સાથે એકવાર તો રૂબરૂ વાત કરવી જ છે. પેલા કે એવું થાય નહીં, પેલો માને જ નહીં. પછી 4-5 દૂતને બોલાવે કે ભાઈ આ માનતો નથી, અને ઉઠાવો, ટીંગાટોળી કરો અને લઈ જાય. જો પેલો બાળક નિશાળ આવતો ના હોય પછી શું કરે? 4-5 મિત્રો ઘરે જઈને ઉઠાવે એને, બરાબર? પેલો જે મળે ને એને પકડી લે, ખાટલો મળે ખાટલો ચાલી લે, બધા ખેંચો પણ ખાટલો ખેંચે ના પણ એ હટે નહીં, એમ ટીંગાટોળી કરીને લઈ જાય. પેલો ઘાટા પાડે, અરે યાર 2 મિનિટ આપો, 2 મિનિટ આપો, મને લઈ જાઓ વાંધો નથી, પણ 2 મિનિટ આપો, 1-2 મિનિટ ભગવાન સાથે વાત કરવાનું. આ ટોળું ભગવાનની ઓફિસ આગળથી નીકળ્યું. એટલે બહાર આ કોલાહલ થયો એટલે ભગવાને બેલ મારીને સેવકને બોલાવી પૂછ્યું ભાઈ આ શું છે, આ અવાજ શાનો, ધમાલ શાની છે?
એટલે પેલા દૂતે કહ્યું કે ભગવાન એક આત્મા જીવ લાયા છીએ, એના કર્મો પ્રમાણે એને નર્ક મળે છે, પણ એ જીદ કરે છે કે 2 મિનિટ ભગવાન સાથે રૂબરૂ વાત કરવી છે, ફેસ ટુ ફેસ વાત કરવી છે. હવે સમજતો જ નથી, કઈ કઈ થાક્યા છીએ કે આવું ના થાય, અહીંયા એવી કોઈ વ્યવસ્થા નથી. ભગવાને થયું અનંત કાળથી આવો કોઈ જીવ આવ્યો નથી કે કોઈએ જીદ કરી હોય, પહેલી વાર આવી જીદ કરનારો કોઈક આવ્યો છે, તો શક્ય છે કોઈ મહત્વની વાત કદાચ કરવાની હોય. તો ભગવાને વિચાર કરી કહ્યું કે ઠીક છે, લઈ આવો એને 2 મિનિટ. પેલો દૂત દોડતો જઈને કહ્યું કે છોડો આને, ભગવાને પરવાનગી આપી છે. એટલે કહ્યું જો 2 મિનિટથી વધારે વાત નહીં કરવાની હો, જે પૂછવું એ ફટાફટ પૂછી લેજે, જે કહેવાનું હોય એ કહી દેજે. એટલે ખુશ થયો કે હાલો, તમારા કરતા તો ભગવાન આવ્યા, બરાબર? તો મને બોલાવે, છોડો હવે. ભગવાન પાસે આવે, ભગવાને કહ્યું ભાઈ બોલો શું કામ કરવાનું? 2 મિનિટમાં સમય થઈ છે, કહેવાનું હોય કહી દો. એટલે પેલા જીવે કહ્યું કે પ્રભુ, આજથી 5200 વર્ષ પહેલા તમે શ્રીમદ ભગવદ્ ગીતાજીમાં એવું કહ્યું હતું, તમારા સ્વમુખે તમે જાતે એવું કહ્યું હતું કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારતે અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પારિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે.
જ્ઞાને યુગે.
દરેક સમય જ્યારે અધર્મ પૃથ્વી પર વધી જશે, સજ્જન લોકો જીવી શકે એવી સ્થિતિ નહીં હોય, સર્વત્ર દુરાચાર વ્યાપ્યો હશે, જીવવું દુષ્કર થઈ ગયું હશે સારા લોકોને, ત્યારે ત્યારે હું અવતાર લઈશ. હવે હું તો પૃથ્વી પરથી આવ્યો છું ભગવાન, 62 વર્ષ બેરે બેરે કાઢ્યા મેં, કેટલો બધો અધર્મ વધી ગયો છે, અનાચાર એટલો બધો વધી ગયો છે, તો તમે તો અવતાર લેતા જ નથી, તો ક્યારે અવતાર લેશો? અચ્છા ઠીક છે, તમને સમય ના હોય ને અવતાર ના લો તો વાંધો નહીં, કમસે કમ તમારો એકાદ માણસ તો મોકલો યાર, એ થોડું ઘણું ઠાકઠીક તો કરે. એટલે ભગવાને હસીને બહુ સરસ જવાબ આપ્યો જે આપણા સૌના માટે છે. ભગવાને કહ્યું તારી વાત બિલકુલ સાચી છે કે મારે કોઈ એકાદ માણસ મોકલવો જોઈએ મારા પ્રતિનિધિ તરીકે, કે થોડું ઘણું પણ પૃથ્વી પર જઈને સારું કરે. અને એટલા માટે આજથી 62 વર્ષ પહેલા, બરાબર 62 વર્ષ પહેલા મેં તારી પસંદગી કરી અને તને પૃથ્વી પર મોકલ્યો હતો મારા પ્રતિનિધિ તરીકે. As my representative I have sent to you on the earth. પૃથ્વી પર તને મોકલ્યો હતો, પણ ત્યાં ગયા પછી મેં જે કહીને મોકલ્યો તો એમાંનું તે કંઈ જ ના કર્યું અને જે નહોતું કરવાનું એ બધું કરીને આવ્યો. એટલે આજ સુધીમાં મેં તને એકલાને નહીં, આવા કેટલાય પ્રતિનિધિ મોકલ્યા છે, કેટલાય પ્રતિનિધિ મોકલ્યા.
મોકલ્યા છે.
શક્ય છે આપણે પણ એક પ્રતિનિધિ હોઈએ.
હોય.
અહીંયા બેઠેલા પ્રત્યેક વ્યક્તિ કદાચ ઈશ્વરે મોકલેલો એ પ્રતિનિધિ છે. આપણે આ માનવાનું રહ્યું કે હું ઈશ્વરનો મોકલેલો પ્રતિનિધિ છું. ઈશ્વરે મને કેટલાક ચોક્કસ કામ માટે અહીંયા પૃથ્વી પર મોકલ્યો છે અને મારા આયુષ્યના જેટલા વર્ષો છે એ ઈશ્વરે કહેલા સારા કામમાં મારે મારી જિંદગી ખપાવવાની છે. બીજાના હિત માટે જીવવાનું છે, સમાજના કામ માટે જીવવાનું છે, રાષ્ટ્રના હિત માટે કામ કરવાનું છે. અડોશ પડોશમાં બીજાને મદદરૂપ થવામાં મારું સુખ રહેલું છે, બીજાના સુખમાં મારું સુખ છે. કોઈની ઈર્ષા નહીં, કોઈની નિંદા નહીં. જેટલું બને એટલું આપણાથી સારું કામ કરીએ તો કમસે કમ જે જીવીને આપણે પાછા જઈશું ત્યારે ઈશ્વરને કહી શકીશું કે તમે મને પ્રતિનિધિ તરીકે મોકલ્યો હતો, મારાથી જેટલું થયું એટલું સારું કામ મેં કર્યું છે. મનહરભાઈ એક પ્રતિનિધિ તરીકે આવ્યા છે અને પોતાની જવાબદારી બરાબર સમજે છે. એ જ રીતે મારા જમણા હાથ તરફ બેઠેલા આપણા આચાર્યશ્રી પણ સમજે છે કે હું ઈશ્વરનો એક પ્રતિનિધિ છું અને એ પણ શક્ય એટલું પોતાની ક્ષમતા પ્રમાણે રાષ્ટ્રહિત, સમાજહિત, વિદ્યાર્થી હિતના કામ કરે છે. આપણે આ સમજવાનું, મનુષ્યનો અવતાર મળી ગયો એટલે આપણે પુણ્યશાળી આત્મા છીએ કે જેથી આપણને 84 લાખ અવતારોમાં સર્વશ્રેષ્ઠ મનુષ્યનો અવતાર આપણને મળ્યો છે. તો આપણે એને યોગ્ય રીતે જીવી જાણીએ. મનહરભાઈ ઘણી વાર કહે છે ને કે જ્યારે વ્યક્તિ મૃત્યુ પામે ત્યારે કરની એસી કર ચલો, એવું કામ કંઈ કરીને જઈએ કે જગ હસે
તુમ હસો જગ રોય.
તુમ હસો જગ રોએ.
જગ
જ્યારે આપણે પેદા થયા, કબીરા જબ હમ પેદા હુએ જગ હસે તુમ રોએ, કરની એસી કર ચલો કે જગ રોએ તુમ હસો.
તુમ રોય,
મૃત્યુ સમયે આપણા ચહેરા ઉપર આનંદ હોય, સંતોષ હોય કે ચાલો મારાથી થઈ શકે એટલા ઉત્તમ કામ મેં કર્યા છે અને મારા જીવનને સફળ બનાવ્યું છે. સંકલ્પ કરીએ આજના આ પવિત્ર અને શુભ દિવસે કે આપણે બધા આપણા આ મહામૂલા જીવનને સાર્થક કરીએ, સફળ કરીએ. જય હિન્દ, જય ભારત, જય
ચાલુ.
નિવૃત્ત કામા દ્વંદ્વૈર્વિમુક્તા સુખ દુઃખ સંગે મૂઢા પરમં તत्. ય શાસ્ત્રવિધિમુત્સૃજ્ય
વર્તતે કામકારતઃ ન સ સિદ્ધિમવાપ્નોતિ ય સુખં ન પરાં ગતિમ્. મનઃ પ્રસાદ સૌમ્યત્વં મૌનમાત્મવિનિગ્રહ ભાવ સંશુદ્ધિરિત્યેતા તપો માનસમુચ્યતે. સર્વધર્માન પરિત્યજ્ય મામેકં શરણં વ્રજ. અહં ત્વાં
સર્વપાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ.
ગીતાસારમિદં યઃ પઠેत् શૃણુયાન્વિતઃ વિષ્ણુલોકમવાપ્નોતિ ભયશોકવિનાશનમ્.
પુણ્યં
ॐ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે અષ્ટાદશશ્લોકી ગીતા. હરિ ઓમ તત્સત, હરિ ઓમ તત્સત, હરિ ઓમ તત્સત.
ઓમ સંગચ્છત્વં
સંવદત્વં શંભો મનાંસि જાયતાં દેવા ભાવન્યથા પૂર્વે સંધ્યાનાના ઉપાસતે. ॐ શાંતિ શાંતિ શાંતિ.